અંકલેશ્વર સુરત હાઈવે પર ભયજનક ઘટના. નેશનલ હાઇવે અડતાલીસ પર signage board ધ્વસ્ત, બેદરકાર ડમ્પર ચાલકોના કારસ્તાન. અંકલેશ્વરથી સુરત જવાના નેશનલ હાઈવે પર એક ચોંકાવનારી ઘટના બની છે. મળતી માહિતી અનુસાર, એક ડમ્પરના પાછળના જેક ઊંચા રહી જતા signage board સાથે ઉગ્ર અથડામણ થઈ અને આખો બોર્ડ જમીનદોસ્ત થઈ ગયો. સવાલો ઉઠે છે કે શું ડ્રાઈવર નશાની હાલતમાં હતો અથવા તો તે બેદરકારીપૂર્વક વાહન હંકારતો હતો? આ અકસ્માતમાં કોઈ સામાન્ય નાગરિક ભોગ ન બને એ તંત્ર સુનિશ્ચિત કરશે? આ ઘટના અકસ્માત હતો કે બેદરકારીનું પરિણામ? જો signage બોર્ડની જગ્યાએ કોઈ વાહન કે રાહદારી હોત તો કેટલી મોટી દુર્ઘટના બની હોત? તંત્ર અને પોલીસ માટે મોટો પડકાર. હાઈવે પર આવા બેદરકાર ડ્રાઈવરો સામે કડક કાર્યવાહી કેમ ન થાય? સુરક્ષાના ધોરણો અને વાહન ચેકિંગમાં બેદરકારી કેમ? ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે શું પગલાં લેવાશે? વધતા માર્ગ અકસ્માતો અને બેદરકારી સામે તંત્ર કેટલી ગંભીરતા દાખવશે તે હવે જોવાનું રહ્યું.